વાંસદા તાલુકો સંપૂર્ણ આદિવાસી વસ્તીવાળો ગ્રામ્ય વિસ્તારમાં પથરાયેલો છે. તાલુકાના તમામ ગામો બાલવાટિકા તથા ધોરણ 1 અને ધોરણ 2ના વિદ્યાર્થીઓને બીજા સત્રના પાઠ્યપુસ્તકો મળેલ નથી. બીજું સત્ર શરૂ થયાને ઘણો સમય વીતી જવા છતાં આજ દિન સુધી વિદ્યાર્થીઓ કઈ પરિસ્થિતિમાં છે તે બાબતે સરકારશ્રી દ્વારા તેમના શિક્ષકોને લાગતા અધિકારીઓ દ્વારા પણ કોઈ દરકાર લેવામાં આવતા નથી. હાલની સરકાર શિક્ષણ જેવી ગંભીર બાબતોને પણ ધ્યાને લેતી નથી. બિનઉપજાઉ સરકારી પ્રોગ્રામોમાં હાલની સરકારે ખૂબ રસ આવી ગયો છે. જેઓ શિક્ષણ જેવી મહત્વની બાબત ભૂલી જાય એ હતું શાસન કરવામાં મગ્ન થઈ ગયેલી છે. હાલની સરકાર ખાનગી શાળાઓને મહત્વ આપવાના ચક્કરમાં ગરીબ બાળકોના ભવિષ્ય સાથે છેડા કરી રહેલી છે, જે બાબત ખરેખર ખૂબ શરમજનક છે કે તેમના કારણે ઘણો વિદ્યાર્થીઓના ભવિષ્યને ખૂબ મોટું નુકસાન થઈ રહેલ છે, જે બાબત એક સત્ય છે, જેનું ઉત્તમ ઉદાહરણ હાલમાં ઊભું થયેલ છે કે બાલવાટિકા અને ધોરણ 1 અને ધોરણ 2ના વિદ્યાર્થીઓને બીજા સત્રના પાઠ્યપુસ્તકો આજ દિન સુધી આપવાનું હાલની સરકાર જાણી જોઈને ભૂલી ગયેલી છે. હાલની સરકાર શિક્ષણની બાબતને લઈને ખૂબ મોટા બણખા ફેંકે છે અને મોટા મોટા બેનરો પણ મૂકે છે અને કહે છે કે ભણશે ગુજરાત, રમશે ગુજરાત જેવી વાતો કરે છે. હાલના દિવસોમાં નરી આંખે દેખાઈ આવે તેવો વિકાસ થઈ રહેલો છે. સરકારી સ્કૂલો બંધ કરવા માટે હાલની સરકાર બધા પ્રયત્ન કરી રહેલી છે, જેનો ઉત્તમ દાખલો હાલમાં ઉપસ્થિત થયેલો છે. સરકારી સ્કૂલોના ધારાધોરણ મુજબની દરેક બાબતમાં હાલની સરકાર ગલ્લા કલ્લા કરી રહેલી છે. હાલની સરકાર સરકારી સ્કૂલોનું શોષણનું સ્તર નીચું જાય તેવું કાર્ય કરવામાં જરાય પાછી પાની કરતી નથી અને હર હંમેશા ખાનગી સ્કૂલોને અંદર અને ખાને પ્રોત્સાહન કરવામાં તે બધા પ્રયત્ન કરી રહેલી હોય તેવું સ્પષ્ટ દેખાઈ આવેલ છે.